મિત્રો, આજના વિડીયોની અંદર આપણે બેઝિક ગણિત માટે સમાંતર શ્રેણીના જે વિભાગ સીની અંદર મોસ્ટ આઈએમપી દાખલા આવે છે એ દાખલાનો આપણે પાર્ટ 2 બનાવીશું. અગાઉ ઓલરેડી પાર્ટ 1 તથા ગણિત અને વિજ્ઞાનના ઘણા બધા મોસ્ટ આઈએમપી વિડીયો બનાવેલ છે. એ વિડીયો તમે ન જોયો તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જરૂરથી જોજો. ઓકે, ચેનલમાં જો તમે નવા હો અને પહેલી વાર આવ્યા હો તો ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે ripitar વિદ્યાર્થીઓ તો તમે repeater exam સુધી તમને આવા યુઝફુલ વિડીયો રોજ મળતા રહેશે. ઓકે, અને તમારા જેટલા પણ બીજા મિત્રો છે એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. તો મિત્રો, જણાવી દઉં કે આ દાખલો માર્ચ 2020માં પૂછાયેલો છે, બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો દાખલો છે. અને તમે જુઓ, આ રીતનો દાખલો આવી શકે છે. આ રીત છે, રીત શીખવાની મેન. હવે તમારે રકમ ચેન્જ થઈ જાય અને તમને જો રીત આવડતી હોય તો આ દાખલો પણ તમને આવડે છે. ઓકે, જુઓ પહેલાં શું કહે છે રકમમાં કે સમાંતર શ્રેણી 3, 15, 27, 39નું કયું પદ 54માં પદ કરતાં 132 વધુ હશે? તો તમને જુઓ, આમાં પહેલાં આપેલું શું છે ને એ જોવાનું કે એક તો આપણને સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એને કહેવાય એ, એ આપેલા છે. કેટલા આપેલા છે? 3. ડી આપણે જાતે શોધી નાખવાના. શું કરવાનું? બીજા પદમાંથી પહેલું પદ અથવા ત્રીજામાંથી બીજું, જે પદ લો એના આગળના પદમાંથી શું કરવાનું? એને બાદ કરી નાખવાનું. ઓકે, ધારો કે તમે 39 લીધા તો એનું આગળનું પદ એની અંદરથી બાદ કરો તો તમને ડી મળી જાય. તો 39માંથી 27 જાય એટલે કેટલા વધશે? 12. તો ડી મળી ગયા 12. હવે કયું પદ તો આપણે શોધવાનું શું રહ્યું? કયું પદ, પદની સંખ્યા, પદનો નંબર, કયા નંબરનું પદ, તો એને કહેવાય એન. આપણે શોધવાનું શું રહ્યું? એન. તો એન બરાબર આપણે શોધવા પડશે. તો એન કઈ રીતના શોધવા એ આપણે આમાં વિચારવું પડશે કે 54માં પદ કરતાં પાછું 132 વધારે હોવું જોઈએ. તો પહેલાં તો 54મું પદ કયું છે એ આપણે શોધવું પડશે. અને એ અને ડી આપેલા હોય તો તમારે કોઈ પણ નંબરનું પદ શોધવું હોય તો તમે આરામથી શોધી શકો. કઈ રીતના કે જુઓ, એ 54 છે તો મેં તમને આગળના વિડીયોમાં આનું શોર્ટ આપણે એક સૂત્ર બનાવી આપ્યું હતું કે એ 54 હોય, મતલબ 54માં નંબરનું પદ શોધવું હોય તો એનું સૂત્ર થાય એ વત્તા કયા નંબરનું છે 54 ને તો 53 વખત આપણે લઈ લેવાના ડી. 55 હોત તો 54 ડી લો, 56 હોત તો કેટલા ડી લો? 55 ડી લો, એવી રીતના. તો એની કિંમતે ખબર છે અને ડીની કિંમતે ખબર છે, એટલે આપણને 54મું પદ મળી જશે. એની કિંમત કેટલી છે? 3 વત્તા 54 અને ડી, જુઓ સોરી 53 છો, 53 અને ડી આ બંને વચ્ચે શું છે? ગુણાકાર છે. ડી કેટલા છે? 12. તો આ બંનેનો જુઓ, પહેલાં કોઈ દિવસ ઘણા વિદ્યાર્થીઓને શું થાય, પહેલાં સરવાળો કરે ને પછી ગુણાકાર કરે. પહેલાં ગુણાકાર થાય, ભાગુ સબા, પહેલાં ગુણાકાર આવે પછી જ સરવાળો કરવાનો. તો 53 ગુણ્યા 12 કરવું છે તો જુઓ 53 ગુણ્યા 10 કરો એટલે 530 અને 53 ગુણ્યા 2 કરો એટલે કેટલા થાય? 106. તો 530 અને 106 કેટલા થાય? 636.
530 અને 106 કેટલા થશે ટોટલ? 636. અને આ બંનેનો હવે સરવાળો કરો એટલે 639. 54મું પદ મળી ગયું. હવે આટલે આપણે દાખલો પૂરો નથી થતો, હજી તો આપણને 54મું પદ મળ્યું છે. હવે શું કહે છે કે 132 પાછું 54માં પદ કરતાં 132 વધારે હોવું જોઈએ. તો 54મું પદ આપણને ખબર પડી ગઈ. તો એમાં શું કરશે? હવે આપણે 132 ઉમેરશે ને આપણને ખબર પડે કયા નંબરનું પદ છે, પહેલાં કયું પદ છે એ ખબર પડે. તો પહેલાં શું કરવાનું? 54માં પદની અંદર એટલે કે 639ની અંદર કેટલું વધારે કીધું? 132. તો વત્તા 132 કરો એટલે આપણને એક્ઝેક્ટ એ કયું પદ છે એ ખબર પડે. 9 2 11નો 1 વધી 1, 3 ને 3 6 ને 1 7 અને 6 ને 1 7, એટલે કે 771. આ પદને અંદર જોવા જઈએ ને તો 771 એવો જવાબ છે, એનો નંબર નથી. 771 શું છે? એ પદ છે. ઓકે, તો હવે આપણે પદની અંદરથી એ કયા નંબરનું છે ને નંબર શોધવાનો છે. તો એના માટેનું સૂત્ર આવે છે એ એન. એ એન મતલબ જે પદ આપણે લીધું છે ને એ પદનો કયો નંબર છે એ શોધવાનો છે. તો એ એન બરાબર એ પ્લસ એન માઇનસ વન ગુણ્યા ડી. હવે એ એન મતલબ કયું? આપણે 771, કે 771ની અંદર અમારે એ કયા નંબરનું છે એ શોધવું છે. તો આપણે એની કિંમત કેટલી મળી છે? 3. તો 3 વત્તા એન માઇનસ વન. હવે એન તો આપણને ખબર નથી એટલે એન માઇનસ વન એમના એમ રાખવા પડશે અને ગુણ્યા ડી, ગુણ્યા ડી. ડીની કિંમત કેટલી? 12. જો મિત્રો વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે, આ રીતે આવડે. અને એક બીજો એવો દાખલો છે જે બોર્ડ એક્ઝામમાં પૂછાઈ શકે એવો છે, એ પણ હું તમને આની અંદર જ જણાવી દઈશ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. ઓકે, હવે આ 3ને આપણે શું કરીશું? આ બાજુ લાવીશું એટલે 771માંથી શું થાય? બાદ થઈ જાય, બરાબર. અહીંયા જુઓ એન માઇનસ વનના 12 શું છે? ગુણાકારમાં, તો અહીંયા શેમાં આવશે? ભાગાકારમાં. અને અહીંયા શું વધશે? ખાલી એન માઇનસ વન, કારણ કે આપણે એન શોધવાના છે તો એના સિવાયનું બીજું બધું આ સાઈડ લાવવાનું. પહેલાં 3ને આ સાઈડ લાવ્યા એટલે માઇનસ થયા અને 12 ગુણાકારમાં હતા એના આ બાજુ લાવ્યા એટલે ભાગાકારમાં જ્યાં. ક્લિયર? હવે 771માંથી 3 બાદ કરવાના. 771માંથી 3 જાય એટલે કેટલા વધે? 768 અને ભાગ્યા 12 બરાબર અહીંયા મળશે એન માઇનસ એક. હવે જો 768ને તમે 12 વડે ભાગી જ શકાય, એનું કારણ છે કે કોઈ દિવસ સંખ્યા એવી ના હોય, પદની સંખ્યા કોઈ દિવસ પોઈન્ટમાં કે અપૂર્ણાંકમાં હોતી નથી. જુઓ 12 છંગ 72, હવે 76માંથી 72 જાય એટલે 4 વધ્યા અને ઉપરથી આવ્યા બીજા 8, એટલે 4 અને 8 મળીને કેટલા થઈ ગયા? 48. હવે 12ના ઘડિયામાં 48 આવે કે 12 ચોક 48, એટલે તમે 64 ગુણ્યા 12 કરો ને તો 768 થાય અને 12 12 આપણે કટ કરી નાખે. ક્લિયર? હવે 64 વધ્યા અહીંયા, બરાબર. અહીંયા કેટલા વધ્યા? N minus one. હજી આપણને એન નથી મળ્યો તો માઇનસ વનને આ બાજુ લાવી દો તો એન બરાબર માઇનસ વન આ બાજુ એટલે માઇનસ હતો એવો પ્લસ થશે, તો 64 વત્તા 1, તો 64 ને 1 કેટલા થાય? 65. તો એન બરાબર 65. રેડી?
પછી લાસ્ટમાં તમારે લખવાનું કે 65મા નંબરનું પદ એ 54મા પદ કરતાં 132 વધુ હશે. ઓકે, હવે આપણે બીજો એવો મોસ્ટ આઈએમપી દાખલો લઈએ જે બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે અને રીત આનાથી અલગ આવશે એમાં. ઓકે, આપણે રીત શીખવાની છે. મિત્રો, હવે આપણે બીજો દાખલો લઈએ જે માર્ચ 2022ની અંદર પૂછાયેલો છે. પેલો ઓગસ્ટ 2020ની અંદર, તો મતલબ રિપીટ એક્ઝામમાં જ પૂછેલ દાખલો હતો અને આ માર્ચ 2022ની બોર્ડ એક્ઝામમાં પૂછેલ દાખલો છે. હવે આમાં શું કહે છે જુઓ કે સમાંતર શ્રેણીમાં એ 12 બરાબર 37, મતલબ શું કે 12મા નંબરનું પદ છે 37. ડી પહેલેથી આપી દીધો છે કે ડી બરાબર 3, તો આપણે એ શોધવાનો છે. તો એ તો આના ઉપરથી જ મળી જશે, કારણ કે તમને ખ્યાલ છે કે કોઈ પણ પદની સંખ્યા અથવા પદની નંબર આપેલો હોય કે 10મા નંબરનું પદ આ છે, તો એ કઈ રીતના શોધવું પડે કે એ અને ડીની કિંમત ખબર હોય ને તો તમને આવડી જાય. પણ જો એની અંદરથી તમને 10મા નંબરનું પદે આપેલું હોય અને ડીએ એટલે કે તફાવતે આપેલું હોય અથવા એ આપેલો હોય તો તમને ડીએ મળી કે અને એ પણ મળી જાય. અને લાસ્ટમાં શોધવાનું છે આપણે બારે બાર પદનો સરવાળો, એસ બાર એટલે કે બારે બાર પદનો સરવાળો. તો જુઓ, પહેલાં તો આપણે કરીશું એ બાર બરાબર આપેલા છે આપણને 37, તો આપણે આ એ બારનું સાદુરૂપ શું થાય કે એ વત્તા એનું સૂત્ર થાય 11 ડી બરાબર થાય છે 37. આપણને આપેલા જ છે પહેલેથી, એ શોધવાના છે. તો એ એમને એમ રાખો વત્તા 11 અને ડીનો ગુણાકાર, ડી કેટલા આપેલા છે 3, તો 11 ગુણ્યા 3 બરાબર 37. તો એ પ્લસ 11 તરીકે કેટલા થાય 33 બરાબર 37. આપણે એ શોધવાના તો 33ને પેલી બાજુ મૂકી દેવાના, તો પ્લસ સેવા શું થશે માઇનસ, તો એ બરાબર 37 હતા જ અહીંયા અને 33 આ બાજુ એટલે શું થાય માઇનસ, અને 37માંથી 33 થાય એટલે એ બરાબર મળશે આપણને 4. ચલો એ મળી ગયા, એક જવાબ ક્લિયર. હવે આપણે એસ બાર શોધવાનો. એસ બારનો મતલબ શું કે પહેલાં એસ એનનું સૂત્ર કે એસ એન બરાબર સૂત્ર શું થાય એન ભાગ્યા 2 કૌંસની અંદર 2a plus n minus 1 અને ગુણ્યા ડી. આ થાય આપણે સરવાળાનું સૂત્ર. હવે એનની જગ્યાએ શું કીધું છે આપણને 12, મતલબ કે 12 પદનો સરવાળો. તો આપણે એસ એનની જગ્યાએ લખવાના 12, અથવા ના લખો તો ચાલે, એની જગ્યાએ કેટલા લેવાના 12, તો 12 ભાગ્યા કરો 2 કૌંસમાં 2 ગુણ્યા એ, કારણ કે 2a એટલે મતલબ 2 અને એ વચ્ચે ગુણાકાર. એ મળ્યો આપણને હમણાં જ 4, તો 2 ગુણ્યા 4 કરો વત્તા એની જગ્યાએ કેટલા કીધા 12 લેવાના, તો 12 ઓછા 1 અને ગુણ્યા ડી પહેલથી આપેલા જ હતા 3, તો ગુણ્યા 3. પહેલા કૌંસની અંદર જો 12નું ડાયરેક્ટ આ સાદુરૂપ કરો તો પણ ચાલે, 2 છંગ 12 ઉડી જશે તો વધશે કેટલા અહીંયા 6. હવે જો 4 દુ 8 ગુણાકાર થઈ ગયો વત્તા, હવે પહેલાં જુઓ આ બેનું સાદુરૂપ, 12માંથી 1 જાય એટલે 11 ને 11 તરી 33, કેટલા થાય 33 બરાબર 6 એમના એમ, 33 અને 8 કેટલા થાય કે 41 થશે, તો 41 લખો. હવે 41 અને 6 વચ્ચે શું છે ગુણાકાર, તો 41 ગુણ્યા 6 કરી દો તો 41 ગુણ્યા 6 કરશો એટલે 4 6 24 એટલે 240, બીજા 6 એટલે 246. તો 12 પદનો સરવાળો કેટલો થયો? 246. મિત્રો, આ રીત શીખવાનો ફાયદો એક એ થશે તમને કે જુઓ, હવે નેક્સ્ટ દાખલામાં કદાચ તમને આ રીતનું કોઈ બી પદ આપેલું હોય, એની જગ્યાએ ડી શોધવાનું કીધું હોય અને એની કિંમત આપેલી હોય તો પણ તમને દાખલો આવડે. એસ 12 કીધું એની જગ્યાએ એસ 25, મતલબ 25 પદનો સરવાળો કીધો તો પણ તમને દાખલો આવડે. તમારે ખાલી આ રીત શીખવાની છે. ઓકે, આ દાખલો મોસ્ટ ટાઈમ તો આપણે મોસ્ટ ટાઈમ દાખલો એટલા માટે ગણાવીએ છીએ કે કદાચ પૂછાઈ જાય તો તમને કામ લાગે, અને ન પૂછાય તો મેથડ તો તમને કામ જ લાગે, કારણ કે આ રીતની મેથડના દાખલા તમારે આવવાના પૂરેપૂરા ચાન્સ છે. ઓકે, તો આશા રાખું છું મિત્રો આજનો વિડીયો તમને ખૂબ જ યુઝફુલ થયો છે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, યુઝફુલ થયો હોય તો કોમેન્ટની અંદર મને જરૂરથી રિપ્લાય પણ કરજો, અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો યાદ કરાવી દઉં કે તરત સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ઓલરેડી આપણે આંકડાશાસ્ત્રનો નવો સિલેબસ આખું સ્વાધ્યાય 13.1 શરૂથી ગણાવીએ છીએ, તથા બેઝિક ગણિત અને વિજ્ઞાનની અંદર જો તમે ફેલ હો તો એના પણ ઘણા બધા યુઝફુલ વિડીયો બનાવ્યા છે. તો એ બધા જ વિડીયો તમારે જોતા હોય તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર તમે જરૂરથી જોજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.